જય શ્રી કૃષ્ણ સૌને. આજે આપણે સાંભળીશું સત્યનારાયણ ભગવાનનું વ્રત. મિત્રો, આવા જ સુંદર મજાના વ્રત અને કથાઓ કે વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી લો, જેથી અમે જ્યારે પણ નવી વાર્તા મૂકીએ ત્યારે તરત જ એનું નોટિફિકેશન તમને મળી જાય. તો મિત્રો, ચાલો આપણે જોઈએ કે આ વ્રત કેવી રીતે કરવાનું છે, ક્યારે કરવાનું છે અને એની કથા શું છે. જોઈએ. શ્રી સત્યનારાયણનું વ્રત દર મહિનાની પૂનમે કરવામાં આવે છે. તે વ્રત જીવનમાં આધિ, વ્યાધિ, ઉપાધિ અને દરિદ્રતાનો નાશ કરી સુખ, શાંતિ અને તંદુરસ્તી આપે છે. દરિદ્ર દ્રવ્યમાન બને છે, સંતાન વિનાનો સંતતિ પ્રાપ્ત કરે છે, ભયભીત મનુષ્યનો ભય દૂર થાય છે અને ઈચ્છિત વસ્તુ પ્રાપ્ત થાય છે. આ વ્રત કરનારે પૂનમના દિવસે સાયંકાળે એટલે કે સાંજના સમયે એક બાજોઠ ઉપર સફેદ વસ્ત્ર પાથરી તેના ઉપર સત્યનારાયણ ભગવાનની છબી પધરાવવી. વચ્ચે ઘઉંના દાણાનો ઢગલો કરી તેના ઉપર પાણી ભરેલ તાંબાનો લોટો મૂકી ધૂપ દીપ કરીને આ વ્રત કથા વાંચી જવી. તેનાથી ભગવાન સત્યનારાયણની કથા જેટલું પુણ્ય હાંસલ થાય છે. હવે મિત્રો જોઈએ આપણે એની વાર્તા. અયોધ્યા પાસેના એક પવિત્ર તીર્થક્ષેત્ર નૈમિષારણ્યમાં તપ કરનારા શૌનકાદિક ઋષિઓ એકઠા થયા હતા. ત્યાં વેદવ્યાસના શિષ્ય સૂત પુરાણી પણ હાજર હતા. બધા ઋષિઓએ તેમને પ્રણામ કરી કહ્યું, હે મહામુનિ, આજના કલિયુગમાં એવું તે કયું વ્રત છે કે તપ છે જેનાથી તેને ત્વરિત ફળની પ્રાપ્તિ થાય છે? શ્રી સૂતજી બોલ્યા, આ પ્રશ્ન એકવાર નારદજીએ ભગવાનને કરેલો, ત્યારે ભગવાને કહ્યું, શું કહ્યું કે એકવાર નારદજી ફરતા ફરતા મનુષ્ય લોકમાં આવ્યા. ત્યાં તેમણે અનેક લોકોને પોતાના કર્મોથી દુઃખી થતા જોયા. આ જોઈ નારદજીએ વિચાર્યું કે આ બધાના દુઃખો કેવી રીતે દૂર થાય? તે વિચારતા તેઓ વિષ્ણુ લોકમાં ગયા. ત્યાં તેમણે શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા નારાયણના દર્શન કર્યા. તેમણે નારાયણની સ્તુતિ કરી વારંવાર વંદન કર્યા. વિષ્ણુ ભગવાને તેમના આવવાનું કારણ પૂછતા નારદજીએ કહ્યું, મનુષ્ય લોકમાં સૌ કોઈ જુદી જુદી યોનિમાં ઉત્પન્ન થઈ અનેક પ્રકારના પાપકર્મોથી દુઃખી થઈ પીડાય છે. તો હે નાથ, આ બધાના દુઃખો કેવી રીતે દૂર થઈ શકે તે હું સાંભળવા ઈચ્છું છું.
વિષ્ણુ ભગવાને કહ્યું, હે વત્સ, મનુષ્યલોક અને સ્વર્ગલોકમાં અતિ દુર્લભ અને મહાપુણ્ય આપનારું એક અતિ ઉત્તમ વ્રત શ્રી સત્યનારાયણનું છે. એને વિધિપૂર્વક કરવાથી મનુષ્ય આ લોકમાં સુખ મેળવી અંતે પરલોકમાં મોક્ષ પ્રાપ્ત કરે છે. નારદજીએ કહ્યું, આ વ્રતનું ફળ શું? તે વ્રતની વિધિ શું? તે વ્રત કોણે કર્યું હતું? તે ક્યારે કરવું? તે બધું મને જણાવો. આ વ્રત પૂનમના દિવસે શ્રદ્ધા અને ભક્તિભાવથી કરવું. આ વ્રતનો સવારે આરંભ કરવો. પ્રસાદ માટે લોટ, દૂધ, ઘી, ખાંડ વગેરે સવાયા પ્રમાણમાં લઈ શીરો તૈયાર કરવો. ઉપરાંત ફળ ફળાદીમાં બધા ફળો લઈ નૈવેદ્ય ધરવું. પોતાના સગા સંબંધીઓ અને સ્વજનો સાથે કથા શ્રવણ કરી બ્રાહ્મણને યથાશક્તિ દક્ષિણા આપવી તથા સ્નેહીજનો બ્રાહ્મણોને ભોજન કરાવવું. પછી બધાને સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ આપવો. પ્રસાદ લીધા પછી ભજન કીર્તન કરવા અને શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતાં કરતાં પોતપોતાને ઘેર જવું. આ પ્રમાણે વ્રત કરવાથી મનુષ્યની દરેક મનોકામના પૂરી થાય છે. હવે આપણે જોઈએ એની પાછળની કથા શું છે. તો પેલી કથા છે નિર્ધન બ્રાહ્મણ તથા કઠિયારાની કથા. કાશીનગરીમાં એક અતિ નિર્ધન ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તે ભૂખ અને તરસથી વ્યાકુળ થઈ દરરોજ પૃથ્વી પર ભિક્ષા માગવા સવારથી સાંજ સુધી ભટકતો. આ બ્રાહ્મણને દુઃખી થયેલો જોઈ એક દિવસ ભગવાન વિષ્ણુ બ્રાહ્મણનું રૂપ લઈ તેની પાસે આવ્યા અને કહ્યું, તું દરરોજ આમ દુઃખી થઈ શા માટે ફરે છે? ત્યારે બ્રાહ્મણે કહ્યું, હું પેટનો ખાડો પૂરવા માટે સવાર સાંજ ભીખ માગું છું. જો આપ મારું આ દારિદ્ર્ય એટલે કે ગરીબી દૂર થાય એવો કોઈ ઉપાય જાણતા હોય તો બતાવો. વૃદ્ધ બ્રાહ્મણે તેને સત્યનારાયણનું વ્રત કરવાનું કહ્યું. આ વ્રત કરવાથી મનુષ્ય સઘળા દુઃખોથી મુક્ત થાય છે તેમ જણાવ્યું. પછી તે બ્રાહ્મણે નિર્ધન બ્રાહ્મણને સત્યનારાયણ ભગવાનના વ્રત પૂજનના વિધિ વિધાન સમજાવી ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. નિર્ધન બ્રાહ્મણે તરત જ તે વ્રત કરવાનો નિર્ણય લઈ લીધો. તે વિચારમાં ને વિચારમાં તેને રાત્રે નિંદ્રા પણ ન આવી.
બીજા દિવસે સવારે વહેલો ઉઠી શ્રી સત્યનારાયણનું વ્રત આજે કરીશ એવો સંકલ્પ કરી તે ભિક્ષા માગવા નગરમાં નીકળી પડ્યો. તે દિવસે બ્રાહ્મણને ભિક્ષામાં રોજ કરતાં પુષ્કળ ધન પ્રાપ્ત થયું. તે મનમાં ને મનમાં ભગવાનનો ઉપકાર માની ઘરે આવ્યો અને તે દ્રવ્યથી સગાવાલા મિત્રો સહિત શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કર્યું. આ વ્રતના પ્રભાવથી તે બધા દુઃખોથી મુક્ત થઈ ખૂબ જ સંપત્તિવાન થયો. તેણે એક શ્રેષ્ઠ બ્રાહ્મણ તરીકે પ્રતિષ્ઠા પણ પ્રાપ્ત કરી. તે દિવસથી માંડી તેણે દર પૂર્ણિમાને દિવસે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવા માંડ્યું. આ વ્રત કરી તે સર્વ પાપમાંથી મુક્ત બની દુર્લભ મોક્ષને પામ્યો. આમ શ્રી સત્યનારાયણ ભગવાને શ્રી નારદ મુનિને આ વ્રત વિશે જણાવ્યું. આ સાંભળી સર્વ ઋષિગણ બોલ્યા, હે સૂત પુરાણી, તે બ્રાહ્મણ પાસેથી આ વ્રત કોણે સાંભળ્યું અને જાણ્યું? આ પૃથ્વી પર તે વ્રત કોણે કર્યું? તે બધું અમને સાંભળવા ઈચ્છીએ છીએ. શ્રી સૂતજી બોલ્યા, એક દિવસ શ્રેષ્ઠ બ્રાહ્મણ શતાનંદ પોતાના વૈભવ પ્રમાણે પોતાના કુટુંબીજનો સાથે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરતો હતો. તે વખતે લાકડા કાપી વેચનારો એક ભીલ જાતિનો કઠિયારો તરસ લાગવાને કારણે પાણી પીવા માટે તેના ઘર પાસે આવ્યો. તેણે એક લાકડાની ભારી ઓટલા પર મૂકી બ્રાહ્મણના ઘરમાં ગયો. ત્યાં તેણે બ્રાહ્મણને કોઈક દેવનું વ્રત પૂજન કરતો જોયો અને તે ત્યાં બેઠો. વ્રત સમાપ્ત થતાં તેણે નમસ્કાર કર્યા. બ્રાહ્મણને વંદન કરતા પૂછ્યું, હે ભૂદેવ, આપ શેનું વ્રત પૂજન કરી રહ્યા છો? તે કરવાથી શું ફળ મળે તે જણાવો. બ્રાહ્મણે કહ્યું, હું ભગવાન સત્યનારાયણનું વ્રત કરું છું. તેની કૃપાથી જ મને આ બધું ધન, ધાન્ય અને સંપત્તિ મળ્યા છે. કઠિયારાએ તે બ્રાહ્મણ પાસેથી વ્રતની વિધિ જાણી લીધી. પછી પ્રસાદ ખાઈ પાણી પીને હર્ષ પામતો નગર તરફ ગયો. તે માથે લાકડાનો ભારો લઈ શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતા વિચારવા લાગ્યો કે આજે નગરમાં જઈ લાકડાનો ભારો વેચી જે ધન મળે તે ધનથી હું શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ. આમ સંકલ્પ કરી તે ધનવાનોના લત્તામાં ગયો. શ્રી સત્યદેવની કૃપાથી તે દિવસે કઠિયારાને તેના લાકડાની બમણી કિંમત મળી. તે બમણા દ્રવ્ય વડે પૂજાની સામગ્રી ખરીદી પોતાને ઘરે ગયો અને પોતાના સગાવાલાને બોલાવી વિધિપૂર્વક સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું. એ વ્રતના પ્રભાવથી કઠિયારો ધનવાળો પુત્રવાળો થઈ આ લોકમાં સર્વ સુખ ભોગવી છેવટે સ્વર્ગમાં ગયો.
બોલો સત્યનારાયણ ભગવાનની જય. હવે પછીની આગળની કથા આપણે આગળના વિડીયોમાં, એટલે કે હવે પછીના વિડીયોમાં જોઈશું. ધન્યવાદ.